ભરૂચના શુક્લતીર્થ ગામે એક વિશાળકાય વૃક્ષ ધરાશયી થતા દોડધામ મચી જવા પામી હતી. ભરૂચની પૂર્વ પટ્ટી ઉપર ચોમાસા પહેલા જ મોટી કરુણાંતિકા સર્જાઈ છે. રવિવારે બપોરે સાડા ત્રણ કલાકના અરસામાં શુક્લતીર્થ ગામના મુખ્ય માર્ગ પર જ તોતિંગ વૃક્ષ વીસ કિલોમીટરની ઝડપે ફૂંકાતા પવનો અને વરસાદમાં ધરાશયી થયું હતું. વૃક્ષ તૂટીને માર્ગ ઉપર પડતા એક રિક્ષા અને સ્વિફ્ટ કારનો ખુરદો બોલી ગયો હતો. વૃક્ષ તૂટી પડવા સાથે ભરૂચથી શુક્લતીર્થ જતો મુખ્ય માર્ગ પણ બંધ થઈ ગયો હતો, તો વીજળીના તાર અને વીજ થાંભલા પણ તૂટી પડ્યા હતા. ઘટનાને પગલે શુક્લતીર્થના સરપંચ, યુવાનો, ગ્રામજનોએ દોડી આવી એકસો આઠ ઇમરજન્સી સેવા, નબીપુર પોલીસ અને વીજ કંપનીને જાણ કરી તુરંત રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું. ત્રણ જેસીબી અને મેન પાવર લગાવી પોલીસ, ફાયર બ્રિગેડ સહિતે કારમાં રહેલા પાંચ યુવાનો તેમજ રિક્ષામાં રહેલ ડ્રાઈવર સહિત બે મુસાફરોને બહાર કાઢવા કવાયત હાથ ધરી હતી. ઘટનામાં ઝાડેશ્વરના દક્ષાબેન વસાવા નામની મહિલાનું સ્થળ પર જ મોત થયું હતું, જ્યારે સ્વિફ્ટ કારમાં રહેલા પાંચ યુવાનોને ભારે જહેમતે બહાર કાઢવામાં આવ્યા હતા, જેમાં હાર્દિક પટેલ અને હિતેશ પટેલનું ભરૂચ હિલિંગ ટચ હોસ્પિટલમાં સારવાર મળે તે પહેલા જ મૃત્યુ નિપજ્યું હતું. હજી એક યુવાન ગંભીર હોવાની માહિતી સાંપડી રહી છે. સ્વિફ્ટ કારમાં રહેલા યુવાનો અંકલેશ્વરના જળકુંડ વિસ્તારના રહેવાસી અને ક્રિકેટ મેચ રમી પરત ફરી રહ્યા હતા. રિક્ષા ડ્રાઈવર, અન્ય મુસાફર અને ત્રણ યુવાનની સારવાર ચાલી રહી છે. નબીપુર પીએસઆઈ સેજલ મેઘાણી સ્ટાફ સાથે બચાવ કામગીરીમાં ફાયર ફાઇટરો, એકસો આઠ, ગ્રામજનો, સરપંચ રણજીત માંગરોલા અને વીજ કંપનીની ટીમો સાથે જોડાયા હતા. ત્રણ કલાકની ભારે જહેમતે વૃક્ષ, કાર અને રિક્ષાનો કાટમાળ હટાવી માર્ગ ખુલ્લો મુકાયો હતો, જ્યારે હજુ વીજ લાઈનો અને પુરવઠો દુરસ્ત કરવાની કામગીરી ચાલી રહી છે. નબીપુર પોલીસે ઘટના સંદર્ભે અકસ્માત મોતનો ગુનો નોંધવાની તજવીજ હાથ ધરી છે, જ્યારે ઘટના સ્થળે રહેલા ગ્રામજનોએ પૂર્વ પટ્ટી પર પ્રી મોન્સૂન કામગીરી હાથ નહીં ધરાતા આજે આ જોખમી વૃક્ષ તૂટી પડતા હોનારત સર્જાઈ હોવાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો. તો ભરૂચના સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકી પણ પોતાની ટીમ સાથે બચાવ કાર્યમાં જોડાયા હતા.
લગભગ ચાર સાડા ચાર ચાર સાડા ચાર વાગ્યાના અરસામાં મારી પર એક ફોન આવેલો કે જળકુંડ ગામમાંથી જે છોકરાઓ શુક્લતીર્થ મેચ રમવા જતે ગયા હતા, જે રિટર્ન થતાં શુક્લતીર્થ ગામના પાટિયા પાસે એક મહાકાય વડનું વૃક્ષ એ ગાડી પર અને રિક્ષા પર પડતા કારની અંદર લગભગ છ એક જેટલા યુવાનો ફસાયેલા અને રિક્ષા સવાર એક મહિલા હતા, તે પણ અંદર એમની પર પણ જળ પડતા મહિલાનું કરુણ ઘટના સ્થળે જ મોત થયેલ. અને આ જે સ્વિફ્ટ ડિઝાયર કાર હતી તેની અંદર છ જેટલા લોકો હતા, તેમાંના ચાર એક લોકો ગમે તેમ કરીને કાચ ફોડીને બહાર નીકળી ગયેલા, પણ બે યુવકો અંદર ને અંદર ફસાઈ ગયેલ. એક દોઢ કલાકની જહેમત બાદ એમને બહાર કાઢવામાં આવેલ, પણ ગૂંગળામણના કારણે તેમનું સ્થળ પર જ મોત થયેલું હોય એવું દેખાઈ રહેલ. ત્યારબાદ એમને એકસો આઠની મદદ દ્વારા અહીંગાત હિલિંગ ટચ ખાતે લાવેલા, ત્યાં હાજર તબીબ દ્વારા પણ એમને મૃત જાહેર કરવામાં આવેલ છે. સરકારે ખરેખર એ રોડ પર એટલા બધા મોટા મહાકાય વૃક્ષો અને એટલા ઘટાદાર વૃક્ષો આવેલા છે. પ્રી મોન્સૂન કામગીરી આમાં ફેલ દેખાતી દેખાય છે. પ્રી મોન્સૂન કામગીરી અગર જો કરી હોત તો કોઈના ઘરના ચિરાગા ઉલવાતે ના. અને આજે બે યુવકોએ ગુમા જીવ ગુમાવ્યો તે પોતાના મા બાપના એકને એક દીકરાઓ છે. આજે આ પ્રી મોન્સૂન કામગીરીના નામે જે કંઈક પણ બંગા ફૂંકાઈ રહ્યા છે ખોટા છે. ખરેખર પ્રી મોન્સૂન કામગીરી કરવી જોઈએ, જેથી કરીને આવી મોટી હોનારત સર્જાતી અટકાવી શકાય.